નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 20મી જુલાઈ અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આગામી 3 કલાકમાં ગુજરાતમાં વાવાઝોડા સાથે રહેલી છે વરસાદની આગાહી. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે દક્ષિણ ચીનના ભાગોમાં બની રહેલું વાવાઝોડું જોઈને ગુજરાતમાં કરી છે ભારે તેથી ભારે વરસાદની આગાહી. જ્યાં દર્શક મિત્રો, હવે પછીની કલાકોમાં ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં આજે બારે મેઘ ખાંગા થતા હોય. ગુજરાતમાં આજે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો, સૂર્યનો પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ ગઈકાલે એટલે કે 19 તારીખે થઈ ચૂક્યો છે અને ગઈકાલથી જ ગુજરાતના ઉત્તર ગુજરાતની સાથે કચ્છ લાગુના વિસ્તારની અંદર ગઈકાલે પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. અને મિત્રો, તમે જોઈ શકો છો રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે પાકિસ્તાનમાં ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. એટલે કે મિત્રો, અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તાર અને પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર વેલ માર્ક લો પ્રેશર વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવે પછીની કલાકોમાં ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે. હાલ મિત્રો, ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે આજે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો, ખાસ કરીને ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ મિત્રો અત્યારે તમે વાત રહી તો અત્યારે ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર બની રહેલી નવી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે, જે આવનારા દિવસોની અંદર જેમાં મિત્રો વાત રહી તો 21થી લઈને 26 તારીખના સમયગાળા દરમિયાન આ દક્ષિણી ભારતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચી જશે અને એમના ભાગરૂપી મધ્ય પૂર્વ ભારતના ભાગો સુધી પહોંચીને આ વરસાદી સિસ્ટમ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે એને સાફ કરશે. એ પહેલાં મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાઈ કાંઠાના જે ભાગો છે, સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો ભાગ છે, ત્યાં અત્યારે હલચલ વધતી જોવા મળી છે. નદી નાળાઓ છલકાતા જોવા મળી રહ્યા છે અને અત્યારે ગુજરાતનો દરિયો ગાંડોતુર થયો છે. દરિયાની અંદર અત્યારે 25થી 30 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હવે મિત્રો, આપણે જાણીશું ખાસ કરી મિત્રો હવે પછીની કલાકોમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે કેવા પ્રકારનું એલર્ટ જાહેર કર્યું છે. સાથે આગામી 7 દિવસ દરમિયાન શું ખરેખર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેલી છે, એમના વિશે મિત્રો વેધર ડેટા સામે આવી રહ્યા છે. આઈએમડી તરફથી મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો આગામી 3 કલાક દરમિયાન ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા નહીં, કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે મધ્ય પૂર્વ અને પશ્ચિમ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને અત્યારે મિત્રો કહી શકાય કે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને આજે કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો દ્વારકા છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ લાગુનો વિસ્તાર છે, પોરબંદર છે, જૂનાગઢ લાગુના વિસ્તારની અંદર આજે ભારેથી ભારે વરસાદ પડશે. ગણતરીની કલાકોમાં મિત્રો કહી શકાય કે 2થી લઈને 5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતમાં હવે જેટલા દિવસ વરસાદ જોવા મળશે આ જુલાઈ મહિનામાં એ વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપ સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ છે જોવા મળશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. આ બાજુ મિત્રો જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે ભાવનગર, અમરેલી અને ગીર લાગુનો વિસ્તાર છે અને બોટાદ લાગુના વિસ્તાર છે ત્યાં આજે હળવાથી મધ્ય વરસાદની રહેલી છે આગાહી. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમાં તમામે તમામ જિલ્લાઓમાં આજે હળવાથી મધ્યમ વરસાદ છે જોવા મળશે. પરંતુ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઉત્તર ગુજરાત અને ખાસ કરીને કચ્છ લાગુનો વિસ્તાર છે, મધ્ય ગુજરાતનો ભાગ છે અને પૂર્વ ગુજરાતનો ભાગ છે ત્યાં આજે આગામી કલાકોમાં વાવાઝોડા સાથે વરસાદ છે જોવા મળશે તેવી ડરામણી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આજે વહેલી સવારથી જ પાકિસ્તાન લાગુનો વિસ્તાર છે અને રાજસ્થાન લાગુનો વિસ્તાર છે ત્યાં વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ કચ્છ લાગુના વિસ્તાર તરફ આગળ વધી છે. આ સાથે મિત્રો આ વરસાદી સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયા સુધી પણ પહોંચી ગઈ છે અને આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે ભારે કરંટ જોવા મળી રહ્યો હોય તેવા અત્યારના હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો તમે આ જોઈ શકો છો આ વેધર ડેટા સામે આવી રહ્યા છે. આ નકશો તમે જોઈ શકો છો એ છે દક્ષિણ ભારતનો નકશો, જ્યાં મિત્રો દક્ષિણ ભારતના ભાગોમાં પણ અત્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આંધી તુફાન વંટોળ સાથે ત્યાં મિત્રો કહી શકાય કે આ તમામે તમામ ભાગોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવે મિત્રો જાણીશું કે જે આ વરસાદી સિસ્ટમ છે કે જે ગુજરાત ઉપર કેવી રીતે અસર કરશે અને આગામી દિવસોમાં શું મિત્રો ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે, કારણ કે બંગાળના ઉપસાગરની અંદર 21થી લઈને 26 તારીખના રોજ હલચલ વધશે. નવી વરસાદી સિસ્ટમ જે લો પ્રેશર બનવા જઈ રહી છે, આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ કે જે વેલ માર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે અને એમની સીધી અસર ગુજરાતની અંદર પહેલાં નહીં થાય, પરંતુ ભારતના પૂર્વ ભારતના ભાગોથી વરસાદી સિસ્ટમ આગળ વધીને ઉત્તર પૂર્વના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચશે. ત્યાર પછી આ વરસાદી સિસ્ટમ ખૂબ જ ખૂંખાર બનશે તો ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને ભારે અસર કરી શકે છે.
હવે મિત્રો આપણે જાણીશું કે જે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં આજે રાત્રે અને સાંજના સમયગાળા દરમિયાન ભારેથી ભારે વરસાદ પડશે એમને લઈને આગાહી વ્યક્ત કરી છે. તો ગુજરાતના કયા કયા ભાગોની અંદર આજે સાંજ દરમિયાન રાત્રે ગુજરાતના કયા ભાગોની અંદર ભારે મેઘ ખાંગા થશે, વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળશે, તો એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. તો મિત્રો તમે કચ્છમાં જોઈ શકો છો, કચ્છમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જેમાં મિત્રો ખાવડ લાગુનો વિસ્તાર છે, ખાવડ આજુબાજુના જે ગ્રામીણ પંથકો છે, બીજી બાજુ મિત્રો લખપત જે દરિયાકાંઠાનો ભાગ છે, પાકિસ્તાન લાગુના વિસ્તારમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે લખપત લાગુના વિસ્તારની અંદર પણ ભારેથી ભારે વરસાદ જોવા મળશે. આ સાથે નળિયા લાગુનો વિસ્તાર છે ત્યાં પણ ધોધમાર વરસાદ જોવા મળશે. માંડવી આજુબાજુના જે કહી શકાય કે જે ભાગો છે ત્યાં પણ દરિયામાંથી કરંટ જોવા મળી રહ્યો છે. ગાંધીધામ છે, રાપર લાગુના વિસ્તારમાં હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં દેવભૂમિ દ્વારકાનો દરિયો છે એ ગાંડોતુર થયો છે અને આગામી 5 દિવસ સુધી માછીમારોને માછીમારી ન કરવા માટે સાવચેત રહેવા માટે અપીલ છે. તો બીજી બાજુ મિત્રો વાત કરીએ તો પોરબંદર છે, ભાણવડ છે, જુનાગઢ લાગુના વિસ્તારો છે, ગ્રામીણ પંથકો છે, વેરાવળ છે, ઉના લાગુનો વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે લાઈવ ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે. પરંતુ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 21 તારીખની વહેલી સવારથી જ અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન જે ચીનવાળી વરસાદી સિસ્ટમ છે એ મિત્રો કહી શકાય કે જે આ હોંગકોંગ લાગુના વિસ્તારમાંથી આગળ વધીને તાઇવાન લાગુના વિસ્તારમાંથી આગળ વધીને ધીમે ધીમે કહી શકાય આ વરસાદી સિસ્ટમની સીધી અસર ગુજરાત ઉપર નહીં પરંતુ પહેલાં બંગાળના ઉપસાગરના વાતાવરણમાં થશે. ગુજરાતના ખાસ મિત્રો ઘણા બધા ભાગો છે આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર અથવા તો ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં નદી નાળાઓ છલકાશે, પૂરની સ્થિતિનું નિર્માણ થશે, આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. 22 તારીખના રોજ તમે જોઈ શકો છો સિસ્ટમનો યુટર્ન, એક ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના ભાગરૂપે ગુજરાત તરફ આગળ વધશે અને બીજી વરસાદી સિસ્ટમ કે જે દક્ષિણી ભારતના ભાગો બંગાળની ખાડીના ભાગોમાંથી આગળ વધીને મધ્ય ભારતના ભાગો સુધી આગળ વધશે. તો મિત્રો 23 તારીખના રોજ કહી શકાય કે આ બંને વરસાદી સિસ્ટમ મર્જ થાય અથવા તો બંને વરસાદી સિસ્ટમ નબળી પડશે તો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની તો પણ વરસાદની આગાહી છે એ રહેલી છે. ગુજરાતમાં આગામી મિત્રો કહી શકાય કે 15 દિવસ સુધી ધોધમાર વરસાદ પડશે તેવું અત્યારે અંબાલાલ પટેલે કહ્યું છે. પરંતુ મિત્રો બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડા જે ગુજરાતના વાતાવરણમાંથી ભેજનું પ્રમાણ પોતાની તરફ ખેંચીને એક ચક્રવાતની અંદર કન્વર્ટ થશે. તો મિત્રો 26 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર જેમાં તમે જોઈ શકો છો 27 તારીખના રોજ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ ખૂંખાર કે જે વાવાઝોડા સાથે આવીને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. ગુજરાતમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવશે, નદી નાળાઓ છલકાશે. ખાસ કે મિત્રો કહી શકાય કે ગુજરાતમાં મિત્રો જે ઓગસ્ટ મહિનો છે ભારેથી ભારે રહેશે, કારણ કે અંબાલાલ પટેલે મિત્રો કહ્યું હતું એ પાક્કું. કારણ કે મિત્રો અંબાલાલ પટેલની જે આગાહી હોય છે એમના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે જે આજથી 10થી 15 દિવસ પહેલાં એક આગાહી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે જુલાઈ મહિનાના અંતિમ સપ્તાહમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. સાથે આવનારો મહિનો જે ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર એટલે કે 2થી લઈને 8 તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં નદી નાળાઓ છલકાશે. અમુક નદીઓ તો બે કાંઠે વહી શકે તેવી અત્યારે ડરામણી આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે જે રીતે નક્ષત્ર ચેન્જ થઈ ગયું છે, પુષ્ય નક્ષત્ર છે મિત્રો શરૂ થયું છે અને આ પુષ્ય નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતમાં ફરી મેઘરાજા છે એમનું જોર વધી ચૂક્યું છે. આ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં ગુજરાતના ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો બોટાદ આજુબાજુના વિસ્તાર છે, તમે જોઈ શકો છો જસદણ છે, ગોંડલ છે, અમરેલી છે, બોટાદ લાગુના વિસ્તારની સાથે રાજકોટ છે, ચોટીલા છે, થાન લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં 2થી લઈને સરેરાશ 4 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ જોવા મળી શકે છે. શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે, જેમાં મિત્રો હવે જાણીશું કે આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ જોવા મળશે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, ભારતની સાથે ગુજરાતના પણ મિત્રો ઘણા બધા ભાગોની અંદર આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. જેમાં મિત્રો ખાસ કરીને પશ્ચિમ ગુજરાતના ભાગોની સાથે પોરબંદર છે, જામનગર લાગુનો વિસ્તાર છે, જૂનાગઢ લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠો, જેમાં મિત્રો ભાવનગરમાં છેલ્લા 5-6 દિવસથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. તો બીજી બાજુ અત્યારે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર મિત્રો કહી શકાય કે હળવાથી મધ્યમ વરસાદ છે આજે જોવા મળશે. આજે મિત્રો રવિવાર છે તો ઘરની બહાર નીકળતા પહેલા આ નકશા જોઈ લેજો. સાથે મિત્રો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. હાલ મિત્રો હવે જાણીએ કે જે બંગાળના ઉપસાગરમાં બની રહેલી વરસાદી સિસ્ટમ અત્યારે ક્યાં છે અને જે દક્ષિણ ચીન લાગુના વિસ્તારવાળી વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ કે જેની અસર હવે પછી ગુજરાતના વાતાવરણમાં થાય એ પહેલાં બંગાળની ખાડીના આ ઊંડાણવાળા ભાગોની અંદર નવા નવા ચક્રવાત છે બનતા હોય તેવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એવું મિત્રો ખાસ કરીને હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે થોડી વાર પહેલાં જ ડરામણી આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં મિત્રો વરસાદનો મિની રાઉન્ડ છે હવે આવનારા દિવસોની અંદર શરૂ થશે અને આ મિની રાઉન્ડની અંદર ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે, ભારે મેઘખાંગા થશે, ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે. મિત્રો ગુજરાતમાં આગામી 2થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ છે આગામી કલાકોની અંદર જોવા મળશે તેવી અત્યારની અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામી પણ મિત્રો ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણમાં મોટો પલટાવ આવશે અને મિત્રો 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ પડે એવું અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. અને મિત્રો અત્યારે જુદી જુદી આગાહી સામે આવી છે. આ મિત્રો ગુજરાતમાં મિત્રો આ ઓગસ્ટ મહિનાની શરૂઆત સાથે જ ખાસ મિત્રો વાવાઝોડા સાથે વરસાદ છે એ જોવા મળશે એવું પણ અત્યારે અંબાલાલ પટેલે થોડી વાર પહેલાં જ પોતાની આગાહીમાં છે એ આ તમામે તમામ વિગતો છે જાહેર કરી છે.